બટેટા ને ચોખાના ભજીયા. હા ગોપાલ, બટેટા ને ચોખાના ભજીયા કઈ રીતના બનશે આ?
બટેટા ને ચોખાના
તો બને પછી ખબર પડે.
બને પછી ખબર પડે.
હા યાર, આ રંગોલી જ્યુસ વાળા, રંગોલી શું ભાઈ કેવા રિયલ જ્યુસ વાળા ભજીયા બનાવવા માંડ્યા હે અહીંયા, બટેટાના અને ચોખાના બે. હમણાં પીલશે ને પછી બનાવશે. તો જોજો ભાઈ આખો આ રિયલ જ્યુસમાં. તો કેતનભાઈ, આ ભાઈ ભજીયા બનાવવાના હે અહીંયા.
હા, કેના?
એ કેના ખબર? બટેટાના અને ચોખાના.
વાહ યાર, નહીં હો.
તમે કોઈ ખાધા? હા, તો આજ તમે જોજો ને, વરસાદ જો ચાલુ હોય. હા, ધબધબાટી ભાઈ, એક નંબર વરસાદ પડે છે.
હા.
તો આખો વિડીયો જોજો. અટાણે જે કામ ચાલુ છે અહીંયા, અમારો ગોપાલ ઊંધે કાંઠ ભરી ગયો હે. બટેટાની પેસ્ટ લેતા અમે ભૂલી ગયા હતા. હાલો, ધાણા, આદુ, મરચું, લસણ. તમારા ગોપાલભાઈ હે કારીગર, રેપઝેપ થઈ ગયા હે અત્યારે. બાજુમાં બાપુ દાંત કાઢે ખાલે ખાલી. હે તો અમે બનાવીએ છીએ આજે મિત્રો ભજીયા બનાવ્યા. ભજીયા બાપુ, આ ગોપાલ શું કહેવાય ભજીયા? કેવા શું કહેવાય?
ભજીયા જ કહેવાય.
કહેવાય ભજીયા, પણ લોટ વગરના હો. જેમાં અમારે નાખ્યું ભાત, શું કહેવાય, ચોખા. ચોખાને પીસી નાખ્યા અને બટાટાને પીસી નાખ્યા અમે મિક્સરમાં.
બટેટા નથી.
તો પછી એનો અમે લોટ બાંધી દીધો. લોટ નથી નાખ્યા, લોટ વગરના ભજીયા. આનું નામ તો અમને આવડતું નથી, પણ તો એ ગોપાલે બનાવ્યું હે. જો નામ તમને ખબર હોય કોમેન્ટ કરી દેજો.
નામ ગોતી હે.
અને હું કહેવાય ને એ અમને તો ખબર નથી હું કહેવાય એ આને, પણ બનાવીએ એ ચાલુ કરી દીધું હે.
એવું કરી નાખો છે.
અને મિત્રો વરસાદે પણ ધબધબાટી બોલાવે હો. અત્યારે વાગી ગયા હે 7:30, 7:45 થયા. જોઈ લ્યો, વરસાદ ચાલુ જ છે અત્યારે.
બધી બાજુ વરસાદ ચાલુ અને અહીંયા ભજીયા ચાલુ. હા, આઈસ્ક્રીમની દુકાનમાં ભજીયા હો ભાઈ, કોઈ દી કોઈ ખાધા નહીં હોય. હવે પહેલો રેકોર્ડ છે અમારો. બાપુ, આઈસ્ક્રીમ દુકાનમાં ભજીયા.
હા યાર,
હા, અને આમ જો, અને બાંધવાની રીત તો જો, કાંઈ ઘટે જ નહીં અમારે ગોપાલને. હાથ બગડવા ન જોઈએ એ કે.
ભજી આમ જ પડશે આનાથી.
હા ગોપાલ, ભજીયા આનાથી જ પડશે કે? મારા વાલા હાથ બગાડીને કાંઈ વાંધો નહીં એમાં.
નહીં નહીં,
વાહ ભાઈ વાહ, કારીગર ઊંચો હો તો ખરેખર. હું તો કહું આ જ્યુસનું બંધ કરીને આ ચાલુ કરી દે ગોપાલ. શું કેવું મિત્રો તમારું? ગોપાલભાઈ આ ચાલુ કરે તો હાલે? જ્યુસનું કરીને આ બે બાજુમાં એક દુકાન રાખવાની છે અમારે, પછી જે મને આ ચાલુ કરશું અમે.
હા, પટેલ ખાલી થઈ જાય ને ભાઈ.
આ જો તેલે આવી ગયો હે અમારું, સગડી બગડી ને બધી સુવિધા કરી હો ભાઈ અમારા ગોપાલે અહીંયા. ખરેખર જલસા કર્યા હો ભાઈ આજે તો ગોપાલે જલસા કરાવ્યા અમને.
હા યાર, નો કહેવાય ને યાર, બનાવે છે કહેવાનું હોય આપણે.
બાપુ તમારે કઈ કહો? હા, એમની બે શબ્દ આમ ટૂંકમાં આમ.
નહીં નહીં, કાંઈ ન બોલાય.
આ બાપુ કારીગર છો, આ બાપુ કારીગર હે પોણા, બધું આવડે એને.
વાતું ના, વાતું ના.
વાતું ના નહીં, બધું આવડે, મને ખબર હે તમને બાપુ, પણ તમે ધ્યાન નથી દેતો.
બસ એ રહેવા દે.
કેમ લાગે ગોપાલ હવે?
એક નંબર હો ભાજી, કાંઈ નો ઘટે, મજા જ આવ્યા કરે.
ઘટે નહીં ને કાંઈ? ભજીયા એટલે ભજીયા આવે. ગોપાલને કહે જ્યુસનું મૂકીને ભજીયા ચાલુ કરી દે.
હા
હા
હા, જો એ વંજા કાંઈ
હા યાર, નકરી મોજ હો મિત્રો ભજીયાની ચાલુ વરસાદે અત્યારે.
કરવા દેજો મોટા પપ્પા.
હા, ઠરવા દેજો. 8:30 વાગ્યા ભાઈ, બજારો બધી બંધ થઈ ગઈ છે, વરસાદ ચાલુ હે. એક ઓલા આટા ખુલ્લા હે, બાકી બધા જવા માંડ્યા હે. હાલ ભજીયા ખાવા હોય તો.